નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, સરકારી નોકરી મેળવવા માંગતા તમામ ઉમેદવારો માટે ખૂબ જ ખુશીના સમાચાર જે છે એ આવી ચૂક્યા છે. રાજ્યની કૃષિ યુનિવર્સિટીઓમાં નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે. તો આજના આ વિડીયોની અંદર આપણે આ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી જે છે એ જોવાના છીએ. આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે કઈ પોસ્ટ માટે ભરતી થવા જઈ રહી છે, કુલ કેટલી જગ્યાઓ માટે જે છે એ ભરતી થવા જઈ રહી છે. સાથે સાથે આપણે જોઈશું કે આની અંદર તમને જે છે એ કેટલો પગાર મળવાપાત્ર રહેશે, આના માટે જે છે એ લાયકાત, વય મર્યાદા, પરીક્ષા ફી, પરીક્ષાનો અભ્યાસક્રમ અને પરીક્ષાનું માળખું કેવું રહેશે એ તમામ ચર્ચા જે છે એ કરવાના છીએ. અને ખાસ અગત્યની વાત એ છે કે આ જે છે એ પરીક્ષા માટે માત્ર એક જ પેપર લેવામાં આવે છે, એટલે કે તમે એક પેપરની અંદર પાસ થઈ જાઓ તો તમારી સરકારી નોકરી જે છે એ પાકી. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો અને મેળવીએ આ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી. તો તમે આ જોઈ શકો છો, લખ્યું છે પ્રમાણે રાજ્યની કૃષિ યુનિવર્સિટી ગુજરાત જાહેરાત ક્રમાંક ચાર બે હજાર પચીસ અને રાજ્યની કૃષિ યુનિવર્સિટીઓ આણંદ કૃષિ યુનિવર્સિટી, જુનાગઢ કૃષિ યુનિવર્સિટી અને નવસારી કૃષિ યુનિવર્સિટીમાં સંયુક્ત રીતે તાંત્રિક વર્ગ વર્ગ ત્રણ ખેતીવાડી મદદનીશની ખાલી જગ્યાઓ પ્રથમ પાંચ વર્ષ માટે જે છે એ રૂપિયા છવ્વીસ હજાર ફિક્સ પગાર અને એના પછી પગાર ધોરણ પચીસ પાંચસો એક્યાસી સોના લેવલ ચારમાંથી જે છે એ ભરવા માટે ઓનલાઈન અરજી જે છે એ મંગાવવામાં આવે છે. અઢાર અગિયાર બે હજાર પચીસથી તારીખ બાર બાર બે હજાર પચીસ સુધી તમે આ ભરતી માટે ઓનલાઈન ફોર્મ જે છે એ ભરી શકો છો. આ ભરતી માટે ઓનલાઈન ફોર્મ ભરો એ પહેલાં જે છે હું તમને બે ત્રણ વસ્તુ કહેવા માંગુ છું. તો રાજ્યની કૃષિ યુનિવર્સિટીની અંદર જે છે એ જુનિયર ક્લાર્ક ભરતી માટે જે છે એ બહુ જ હોબાળામાં જે છે એ થયું હતું, કારણ કે જે છે એનું પેપર લેવામાં આવ્યું ત્યારે જે છે એ ઘણા બધા ઉમેદવારો જે છે એવો દાવો કર્યો હતો કે પેપર જે છે એ લીક થઈ ગયું છે. એક કલાકનું પેપર હતું તો ઘણા બધા ઉમેદવારો જે છે એ દોઢથી બે કલાક સુધી પેપર લખતા હતા અને એની જે છે એ માત્ર ને માત્ર પ્રોવિઝનલ આન્સર કી, મને લાગે છે ત્યાં સુધી પ્રોવિઝનલ આન્સર કી છે એ પણ જાહેર કરવામાં નથી આવી. લગભગ પ્રોવિઝનલ આન્સર કી જે છે એ જાહેર થઈ ગઈ છે, બાકીની તમામ પ્રક્રિયા જે છે એ બાકી છે. એટલે કે કૃષિ યુનિવર્સિટીની અંદર જે જુનિયર ક્લાર્કની ભરતી પરીક્ષા હતી, એટલે કે ભરતીની જાહેરાત થઈ, એના માટે ફોર્મ પણ ભરાયા અને એના પછી જે છે એ આ પૂરી રીતે ભરતી જે છે એ સંપૂર્ણ બંધ જેવી થઈ ગઈ છે. ખાલી જે છે એ તમારા જોડેથી પૈસા ઉઘરાવવા માટે જે એપ્લિકેશન આવે એના પૈસા ઉઘરાવવા માટે ભરતીની જાહેરાત કરી હોય એવું જે છે એ જુનિયર ક્લાર્ક ભરતીની અંદર થઈને પડ્યું છે. તો તમારે કોઈ પણ જે છે એ કૃષિ યુનિવર્સિટીની ભરતીની અંદર ફોર્મ ભરતા પહેલા જુનિયર ક્લાર્ક ભરતીની અંદર શું થયેલું છે એ તમારે એકવાર જાણી લેવાની જરૂર છે. હવે કેટલી જગ્યાઓ માટે જે છે ભરતી છે તમે એ જોઈ લો. તો એના માટે અહીંયા જોઈ શકો છો, જુનાગઢ કૃષિ યુનિવર્સિટી છ્યાસી જગ્યાઓ છે, આણંદ કૃષિ યુનિવર્સિટી ચોવીસ જગ્યાઓ છે અને નવસારી કૃષિ યુનિવર્સિટીની અંદર છેતાલીસ જગ્યાઓ છે. એના માટે ભરતી થવા જઈ રહી છે ખેતીવાડી મદદનીશની. તો આપણે આગળ વાત કરીએ કે કઈ જે છે એ લાયકાત રહેશે, લાયકાત, વય મર્યાદા તમામ ઇન્ફોર્મેશન જે છે એ મેળવી લઈએ. તમે જોઈ શકો છો તમારી વય મર્યાદા જે છે એ અઢાર વર્ષથી ઓછી ના હોવી જોઈએ અને તેત્રીસ વર્ષ કરતાં વધારે હોવી જોઈએ નહીં. તારીખ બાર બાર બે હજાર પચીસના રોજ તમારી ઉંમર અઢાર વર્ષ કરતાં ઓછી નહીં અને તેત્રીસ વર્ષથી વધુ જે છે એ હોવી જોઈએ નહીં. અને જે સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવારો છે, સામાન્ય કેટેગરીના પુરુષ ઉમેદવારો છે, એમને જે છે એ પાંચ વર્ષની છૂટછાટ મળવાપાત્ર છે. અને અનામત કેટેગરીના જે મહિલા અને પુરુષ ઉમેદવારો છે એમને જે છે એ દસ વર્ષની જે છે એ છૂટછાટ મળવાપાત્ર છે. એટલે કે પાંચથી દસ વર્ષની જે છે એ છૂટછાટ તમને આ વય મર્યાદાની અંદર મળવાપાત્ર છે તમારી અનામત કેટેગરી પ્રમાણે. આપણે આગળ વાત કરીએ તો તમારી જોડે શૈક્ષણિક લાયકાત શું હોવી જોઈએ? Two slash three years diploma course in concerned discipline faculty agriculture, horticulture, agro processing, agriculture engineering, nutrition and community science, પછી food technology and nutritions, food nutrition and dietetics, agriculture cooperations cooperation, banking and marketing અને હોમ સાયન્સ. તો આમાંથી તમારે જે છે એ કોઈ પણ કોર્સ જે છે એ તમે કરેલો હોવો જોઈએ. બે વર્ષનો અથવા ત્રણ વર્ષનો ડિપ્લોમા કોર્સ તમે જે છે એ આમાંથી કોઈ પણ એક વિષય સાથે કરેલો હોય તમે આ ભરતી માટે જે છે એ ફોર્મ ભરી શકો છો અને એની અંદર માત્ર એક જ પરીક્ષા છે એ લેવામાં આવે છે. તો આપણે આગળ વાત કરીએ, જે કેટલીક સૂચનાઓ આપવામાં આવેલી છે અને આપણે જે છે એ જવા દઈએ છીએ. તમારા જોડે કમ્પ્યુટરની જાણકારી જે છે એ હોવી જોઈએ. એના પછી પગાર ધોરણ જે છે એ આપણે થઈ ગયું છવ્વીસ હજાર રૂપિયા ફિક્સ પગાર અને તમારે કેટલી જે છે એ ફી ભરવાની થશે. તો જે જનરલ કેટેગરીના પુરુષ અને મહિલા ઉમેદવારો છે એમને જે છે એ એક હજાર રૂપિયા પરીક્ષા ફી, અરજી fee plus bank transaction charges જે છે એ ભરવાના થશે. અને અનામત વર્ગના એટલે કે ઈડબ્લ્યુએસ, એસસી, એસટી અને એસઈબીસી કેટેગરીના પુરુષ અને મહિલા ઉમેદવારો છે એમને બસો પચાસ રૂપિયા અરજી fee plus bank transaction charges જે છે એ ચૂકવવાના થશે. અને દિવ્યાંગજનો માટે જે છે એ બસો પચાસ રૂપિયા પ્લસ બેંક ટ્રાન્ઝેક્શન ચાર્જિસ જે છે એ ચૂકવવાના થશે. માજી સૈનિક ઉમેદવારો માટે જે છે એ એક પણ રૂપિયો ભરવાનો થશે નહીં. તો જનરલ કેટેગરી માટે જે છે એ એક હજાર રૂપિયા અને બીજા તમામ લોકો માટે જે છે એ અઢીસો રૂપિયા તમારે જે છે એ ઓનલાઈન ફી ભરવાની થશે. આપણે આગળ વાત કરીએ પરીક્ષાની પદ્ધતિ. તો આની અંદર જે છે એ એક જ પેપર લેવામાં આવશે. એ પેપર જે છે એ ઓએમઆર પદ્ધતિથી અથવા તો સીબીઆરટી પદ્ધતિથી જે છે એ લેવામાં આવી શકે છે. જે પેપર છે એ બસો ને એની અંદર બસો ને દસ ક્વેશ્ચન હશે અને એની અંદર જે પાર્ટ એ છે એની અંદર તાર્કિક કસોટીઓ અને ડેટા ઇન્ટરપ્રિટેશનના ત્રીસ પ્રશ્નો અને ત્રીસ ગુણ રહેશે. ગાણિતિક કસોટીના ત્રીસ પ્રશ્નો અને ત્રીસ માર્ક્સ રહેશે અને કુલ જે છે એ પાર્ટ એ સાઠ માર્ક્સનો હશે અને એની અંદર પાસ થવા માટે તમારે મિનિમમ ચાલીસ ટકા માર્ક્સ લાવવા જરૂરી છે. પછી આપણે આગળ વાત કરીએ પાર્ટ બી. જે પાર્ટ બી છે એની અંદર ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહો અને ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન એના જે છે એ ત્રીસ પ્રશ્નો અને ત્રીસ માર્ક્સ રહેશે. સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો એકસો ને વીસ માર્ક્સનો જે છે એ પૂછવામાં આવશે. આમ કુલ તમારા જે છે એ બસો ને દસ પ્રશ્નો પૂછવામાં આવશે અને એના માટે પાર્ટ એ અને પાર્ટ બી માટે મળી અને તમને કુલ એકસો એંસી મિનિટ એટલે કે ત્રણ કલાકનો સમય જે છે એ આપવામાં આવશે. પાર્ટ એ માટે મિનિમમ ચાલીસ ટકા લાવવા જરૂરી છે. પાર્ટ બીમાંથી પણ મિનિમમ ચાલીસ ટકા માર્ક્સ લાવવા જે છે એ કમ્પલસરી છે.
ચાલીસ ટકા કરતાં ઓછા માર્ક્સ લાવશો તો તમે જે છે એ આની અંદર જે છે એ સિલેક્ટ થશો નહીં. ઝીરો પોઈન્ટ પચીસ જે છે એ નેગેટિવ માર્કિંગ રાખવામાં આવ્યું છે. તમે પ્રશ્નનો જવાબ નથી આપતા તો પણ જે છે એ ઝીરો પોઈન્ટ પચીસ નેગેટિવ આપવામાં આવશે. એક કરતાં વધારે જે છે એ ઓપ્શનમાં એ બી સી ડી આ રીતે આપેલું છે, એની અંદર એ અને બી બંનેની અંદર તમે ટીક કરો છો તો પણ ઝીરો પોઈન્ટ પચીસ માર્ક જે છે એ કાપી લેવામાં આવશે. અને જો તમે ઈ ઓપ્શન ભરશો તો તમારે જે છે એ ઝીરો પોઈન્ટ પચીસ માર્ક જે છે એ કાપી લેવામાં આવશે નહીં. પછી આગળ જે છે એ તમામ ઇન્ફોર્મેશન આપવામાં આવે છે. આ પરીક્ષા જે છે એ ઓએમઆર પદ્ધતિથી અથવા તો સીબીઆરટી પદ્ધતિથી જે છે એ લેવામાં આવી શકે છે. પછી ધોરણ શૈક્ષણિક લાયકાત ધોરણ દસમાં મેળવેલ કુલ ગુણને તે મુજબ અગ્રતા ક્રમ જે છે એ નક્કી કરવામાં આવશે. એટલે કે કોઈ બે ઉમેદવાર એમને સરખા માર્ક્સ થાય તો જેને ધોરણ દસની અંદર વધારે માર્ક્સ હોય એને જે છે એ જે અગ્રતા ક્રમ જે છે એ આપવામાં આવશે. તારીખ અઢાર અગિયાર બે હજાર પચીસથી તારીખ બાર બાર બે હજાર પચીસ દરમિયાન તમે આ ભરતી માટે જે છે એ ઓનલાઈન ફોર્મ જે છે એ ભરી શકો છો. તો બસ આ જે છે એ મોટી મોટી તમામ ઇન્ફોર્મેશન હતી અને એ જે છે તમે જોઈ શકો છો એનો જે છે એ સંપૂર્ણ સિલેબસ છે એ પણ આપેલો છે. પાર્ટ એ સાઠ પ્રશ્નો, પાર્ટ બી એકસો પચાસ, કુલ બસો ને દસ પ્રશ્નો, ટોટલ માર્ક્સ પણ બસો દસ છે. પાંચ ઓપ્શન આપવામાં આવેલા છે. સાચા સાચા જવાબ માટે જે છે એ એક માર્ક્સ અને નેગેટિવ માર્કિંગ ઝીરો પોઈન્ટ પચીસ જે છે એ રાખવામાં આવે છે. અને જે આ ડિટેલ સિલેબસ છે એની પીડીએફ તમને જે છે એ ટેલિગ્રામ ચેનલની અંદર મળી જશે. ત્યાં જઈ તમે આ ડિટેલ સિલેબસ જોઈ અને તમે જો લાયકાત ધરાવતા હોય તો આ ભરતી માટે જે છે એ તૈયારી શરૂ કરી શકો છો. મિત્રો, આ હતો આજનો વીડિયો જેની અંદર આપણે રાજ્યની કૃષિ યુનિવર્સિટીની અંદર નવી ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે. આશા રાખું છું આજનો આ વીડિયો જે છે તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you, thank you so much for watching.